સંસ્કારી નગરી વડોદરાને કલંકિત કરતી ઘટના સામે આવી છે. શહેરના સંગમ ચાર રસ્તા પાસે ચાર અર્ધનગ્ન અવસ્થામાં મહિલાઓને માર માર્યા હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વડોદરા શહેરને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. કારેલીબાગ સ્થિત લોન્ડ્રીની દુકાનના ગલ્લામાંથી ચોરી કરી મહિલાઓ ફરાર થઈ હતી. દુકાનદારે બુમરાણ મચાવતા લોકટોળાએ મહિલાઓને ઝડપી પાડી. મહિલાઓએ લાજ શરમ નેવે મૂકી જાતે જ અર્ધનગ્ન થતા ટોળું વિફર્યું. વડોદરા શહેર સંસ્કારી નગરી તરીકે જાણીતું છે, ત્યારે વડોદરાના સંગમ ચાર રસ્તા પાસે ચાર જેટલી મહિલાઓએ અર્ધનગ્ન કરી માર મારવાની ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી મૂકી છે. વાયરલ વિડીયોમાં મહિલાઓ આજીજી કરતી જણાય છે અને કેટલાક વ્યક્તિ માર મારી રહ્યા છે. મળતી માહિતી મુજબ મહિલાઓ પર ચોરીના આક્ષેપોની ચર્ચા છે. ઘટનાની જાણ થતાં પોલીસ તંત્રમાં પણ દોડધામ મચી જવા પામી છે અને આ મામલે જવાબદાર લોકો સામે પણ કાર્યવાહી થાય તેમ જાણવા મળે છે.